જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલ જાણ્યા જેવી વાતોમાં. આજકાલ ચર્ચામાં રહેલી મિની કાવ એટલે કે પુગનુર ગાય. માનનીય વડાપ્રધાન મોદી સાહેબે પણ આ નાની નાજુકડી ગાય સાથે એક પોસ્ટ શેર કરી હતી. ત્યારથી આ ગાય ખૂબ જ ચર્ચામાં આવી. આ ગાયની ઊંચાઈ વધુમાં વધુ બે ફૂટ છે. આ પુગનુર ગાય હાલ આંધ્રપ્રદેશના કાકીનાડા નજીક પુગનુરુ ગામ તેનું ઉછેર અને સંવર્ધન થાય છે. આંધ્રપ્રદેશ સરકારે લગભગ સિત્તેર કરોડ રૂપિયાના ખર્ચે આ ગાયના ઉછેર અને સંવર્ધન પાછળ ખર્ચ્યા છે. નાના વાછરડા જેવી લાગતી આ ગાય સંપૂર્ણ વિકસિત હોય છે અને દૂધ પણ આપે છે. પુગનુર ગાય દિવસ દરમિયાન દોઢથી બે લીટર દૂધ આપે છે, પણ આ દૂધ ભરપૂર પોષક તત્વોથી ભરેલું હોય છે અને એયુની માત્રા ખૂબ જ સારી એવી રહેલી છે. આપણી નજીક રહેતી ગાયોની ફેટની માત્રા કરતાં આ ગાયની ફેટની માત્રા ડબલ હોય છે, એટલે કે ફેટની માત્રા પણ વધારે હોય છે. પુગનુર ગાયને અતિ શુભ મનાય છે, આથી જ લોકો તેને પોતાના ઘરમાં રાખે છે. આ ગાયને લોકો મહાલક્ષ્મીનું રૂપ માને છે. આ ગાયની પૂજા કરે છે અને પોતાની સાથે જ ઘરમાં રાખે છે. આ ગાયને ઓછો ખોરાક અને રહેવા માટે ઓછી જગ્યાની જરૂર પડે છે. પુગનુર ગાયને ખરીદવા માટે તમારે આંધ્રપ્રદેશ સરકારનો કોન્ટેક કરો, જ્યાં પુગનુર ગાયના સેન્ટરો આવેલા છે. ત્યાંથી તમને ઓરિજિનલ ગાય મળી શકે છે. અત્યારે વચ્ચે દલાલ કે અમુક ફ્રોડથી બચવા માટે તમારે ડાયરેક્ટ સીધું સરકારના કોન્ટેક્ટમાં આવીને જ આ ગાય ખરીદવી જોઈએ, જેથી તમે છેતરપિંડીથી બચી શકો. ડાયરેક્ટ આંધ્રપ્રદેશ સરકારનો સંપર્ક કરવો અથવા તમારે જો રૂબરૂ જવું હોય તો કાકીનાડા પાસે પુગનુર વિસ્તાર છે, ત્યાં જઈને તમે ખરીદી શકો છો. આ ગાયનો ઇતિહાસ પણ છે. કહેવાય છે કે આ ગાય દેવ અને દાનવોનું જ્યારે સમુદ્ર મંથન થયું ત્યારે ચૌદ રત્નો નીકળ્યા, એમાંની એક છે. શ્રી રામના ગુરુ વશિષ્ઠ પાસે પણ આવી એક ગાય હતી. પુગનુર ગાયને ઘરમાં રાખી તેની પૂજા કરવાથી એક ઉર્જા મળે છે, વાતાવરણ પવિત્ર બને છે. શહેરના લોકો આ ગાયને પોતાના ફ્લેટમાં પણ રાખી શકે છે. કૂતરા બિલાડી પાળવાની જગ્યાએ આ લોકો આ ગાયને ઘરમાં પાળી રહ્યા છે. આ ગાયની કિંમત લગભગ એક લાખથી શરૂ થાય છે અને વીસથી પચીસ લાખ સુધી હોય છે, જે તેની ક્વોલિટી એટલે કે ગુણવત્તા ઉપર આધાર રાખે છે, તેની હાઇટ પર આધાર રાખે છે. એક સમયે પુગનુર ગાય વિલુપ્ત થવાની આરે હતી.
ત્યારબાદ આંધ્ર સરકાર તથા ડૉક્ટર રાજુના પ્રયાસથી આ ગાયની વસ્તી વધી છે. ભગવાન તિરુપતિ બાલાજીનો અભિષેક પણ આ ગાયના દૂધથી જ થાય છે. હું ગેરંટી આપું છું કે જો તમે આ ગાયને એકવાર રૂબરૂ જોઈ લેશે તો તમારું મન આ ગાય મોહી લેશે. હમણાં જ અમરેલીના ચલાલા ખાતે ગૌશાળામાં બે ગાયને લાવવામાં આવી છે. તમારે જોઈ હોય તો ચલાલા ખાતે જઈ આ ગાયને તમે જોઈ શકો છો, તેને રમાડી પણ શકો છો. આ ગાયના દૂધ અને ઘીની કિંમત પણ ખૂબ ઊંચી હોય છે. આ લક્ષ્મીરૂપી ગાયના દર્શન એક લહાવો છે. તો આ હતી પુગનુર ગાયની માહિતી. વિડીયો ગમે તો મિત્રો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો આપણી ચેનલ જાણ્યા જેવી વાતોમાં, જેમાં તમને વિવિધ રીતે અમે જાણી અજાણી વાતો પહોંચાડતા રહીશું. અસ્તુ, જય માતાજી.